નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી 3600થી 4055, જેતપુર 3560થી 4150, માંડલ 3651થી 4123, જામજોધપુર 3650થી 4080, સમી 3850થી 4060, ઉપલેટા 3700થી 4050, હારીજ 3673થી 4215, ભેંસાણા 2001થી 4041, સિદ્ધપુર 3151થી 3151, બાબરા 3330થી 4190, રાજકોટ 3500થી 4115, ધાંગધ્રા 3730થી 4100, દિયોદર 3900થી 4241, ઢીમા 3100થી 4180, હળવદ 3500થી 4119, પાટણ 4001થી 4001, ધાનેરા 4135થી 4135, અમરેલી 3725થી 4220, સાવરકુંડલા 3500થી 4128, મોરબી 3650થી 4038, વિસનગર 3700થી 3700, હિંમતનગર 2000થી 3000, અંજાર 3980થી 4130, થરાદ 3350થી 4272, ભીલડી 4100થી 4136, ગોંડલ 3200થી 4291, નેનાવા 3600થી 4400, જુનાગઢ 3800થી 4070, વાંકાનેર 3700થી 4152, રાધનપુર 3440થી 4000, થરા 4001થી 4167, વાવ 3700થી 4170, કડી 3300થી 3300, પીલુડા 3700થી 4151, બોટાદ 3535થી 4155, મહુવા 990થી 3845, જસદણ 2800થી 4150, જામખંભાળિયા 3950થી 4175, ભાવનગર 3900થી 4100, જામનગર 3125થી 4170, વારાહી 3450થી 4100, ઊંઝા 3810થી 4535. તો મિત્રો, આ હતા આજના જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.